इंडिया માં ફરી એકવાર કોરોના ની એન્ટ્રી થઈ છે જેના પગલે સુરત સિવિલ હોસ્પિટલ માં તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે ડોક્ટર ગણેશ ગોવેકર મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત હાલ જે રીતે ઇન્ડિયા માં કોવિડ ની એન્ટ્રી થઈ છે કેરળ માં પણ કેસીસ આવેલ છે અને ગાંધીનગર માં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે એ રીતે ધેર આર ચાન્સીસ છે કે કોવિડ વધી શકે નામમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઈન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કેવું કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને એના માટે અમારી જે તૈયારી છે ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકરી કરાવી લીધી છે એના લીધે જે દવાઈઓની જરૂરત છે એન્ટિવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ આ અમારે પાસે પુરતી સ્ટોકમાં છે અને જો વોર્ડ જો જરૂર જન હોય તો એ રીતે અમે વોર્ડમાં ચાલુ કરીશું કેમ કે અમારે પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કન્ડિશન છે અન્યથા અમે વોર્ડ વધારી શકીએ એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે ને રહેશે સિમરણ મહાદેવ ન્યૂઝ સુરત